કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં. તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર. અને આજ મુકેશભાઈ છે આપણા ભેગા. શું કહેશો મુકેશભાઈ?
હેલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે કંપનીની બહાર. તો આપણે મનિયાની દુકાને ઊભા હે, હવે ફાંકી વાંકી ખાશું.
પછી
તો આજ તો થોડુંક એન્ટરટેનમેન્ટ કોમેડી કરવાનું છો.
વિડીયો ઉતારવાનો.
વિડીયો ઉતારવાનું છે, તો તમે વિડીયોમાં બને રહીએ. આપણે ચાલુ કરશું. તો કૌશિકભાઈને હું કયો કૌશિકભાઈ?
કાંઈ નહીં ભાઈ, બેઠા છે સાયકલ ઉપર.
સાયકલ પર બેઠા હે.
સાયકલ.
જાજે જાજો ટાઈમ બેહો તો હવાઈ નકળી જાય સાયકલ નો થોડુંક એટલે.
ચાલો, પેલા ફાકી બાકી ખાઈ લે, પછી ચાલુ કરીએ. તો આપણે ફાકી બાકી ખાઈ લીધે છે મુકેશભાઈ. વિડીયો વિડીયો બનાવી લીધો છે મેન મુકેશભાઈ એમ કેમ મુકેશભાઈ? કોમેડી
તો તો જોજો, થોડુંક લાઈક કરજો, હારું રાખશે, કમેન્ટ કરો.
સારો લાગે છે કલેજા, સારો લાગશે નહીં છે ને. હવે ધીરે ધીરે આપણે શું કહેવાય, ભાઈબંધો ને બધા સ્ટોરી રાખે છે એટલે મજા આવે છે. બાકી મને તો એમ હતું કે રહ નથી અમારામાં કા. રહ છે એવું નથી, થોડા ઘણો 50-50%. આપણા મુકેશભાઈને શું કહેવાય, આગળ વધારો, સપોર્ટ કરો મુકેશભાઈને કા. મુકેશભાઈને ઉભવાનું છે ઓલામાં, કેમાં ઉભવાનું? એ ઇલેક્શનમાં કે રાજનીતિમાં ઉભવાનું છે મારો ભાઈ. તો આપણે શું કહેવાય, મુકેશભાઈના હું વિડીયો નાખીને કેટલી ભૂલ કરી જોજો તમે. વિડીયો ઉતારવામાં ભૂલ કરી છે અને બોલવામાં ભૂલ કરી અહીંયા, તો એ મુકેશભાઈ સુધારવી પડશે આપણે. નકર આપણે શું કહેવાય, મજા ન આવે એમાં.
હા.
કૌશિકભાઈ વાહે રહી ગયા છે, એની પાસે ગાડી નથી, જારવો એની વાત જોઈએ, એ આવે પછી ચાલુ કરીએ પાછી. તો મુકેશભાઈ ગયા છે કૌશિકભાઈને લેવા દુકાને મન્યાની.
હું અહીંયા સુધી વિડીયો બનાવી, પાછળ દેખાતો નથી આ.
આવે છે બાપ, મોકલો કૌશિકભાઈને લઈને R15માં.
અમે BMW લઈને આવી ગયા છે.
બસ બસ, હવે બંધ કરી દે, હેઠળ ઉતરે. હેલો હવે મોકલી, હેલો.
આપણે જામનગર ટ્રાન્સપોર્ટ પાસે આવી ગયા છે.
ત્યાં શું કરવા જાવ?
ત્યાં અમે મારો ત્યાં ચાલે તેલ ચટાવનો બિઝનેસ.
વાહ વાહ ભાઈ વાહ. આલે ભાઈ, તું ભાઈ કરાઈ તારો અવાજ. હા મુકેશભાઈ, તમને કૌશિકભાઈ 500 રૂપિયા દે તો તમે ગટા થાવ?
ગટા નહીં ભાઈ, ઘેટા લઈ આવો.
ઘેટા અને ગટુ થવાની વાત છે, થા કે નો થાય?
પેલા ઈ મને કહો, ઘેટું હું થાય હું ઈ?
અરે ઈ હા, હજી તો પેલા આ જવાબ દે ની 500 રૂપિયા. આપણે મુકેશભાઈ હાટુ માઇક લેવા ગયા હતા પણ નો મળ્યા કા?
એ ભાઈ કીધું કે ઈંડા વાળા દુકાનમાં મળે.
તો ભાઈ ડખા થઈ ગયા. આપણે અત્યાર સુધી તો બકચોદી કરતા હતા મુકેશભાઈ ને અમે, તો વિડીયો ચાલુ જ નહોતો. અરે યાર,
બધું પાણીમાં ગયું.
બધું પાણીમાં ગયું.
બોલ્યા ઈ.
એટલું બોલ્યા એટલે શું કહેવાય, મુકેશભાઈ એટલું વાત કરી, બધું
જ્ઞાન દીધું આપણે.
બધું પાણીમાં ગયું યાર, આખી મહેનત થઈ ગઈ. તો હવે ભાઈ શું કહેવાય, ડખા થાય છે તે છતાંય અમે શું કહેવાય મહેનત કરીએ છીએ. તો શું કહેવાય,
એટલા જ વર્ષ.
જવાનું નહીં હો.
હા, વિડીયો ઉતારીએ.
વિડીયો ઉતારીએ કે ખરાબ ઉતારીએ.
નાંગા પુંગા થઈને ઉતારીએ શોધીને.
હા ભળોબા, જો ઓલા કલેજા જઈને ચાલવાના થાય છે, એની ગાયો ગાયો ગાયરે થાય. જોઈ લ્યો તમે, જાય એની બહાર કલેજા પાસે.
પોળા પોળા ટાંગા કરીને જાય છે.
પોળા પોળા ટાંગા કરીને હાલ્યા જાય છે.
હજી મેં તેલ ચટાઈના બિઝનેસમાં જાજો રૂપિયો કમાણા છે.
બોલાય તો બોલાય.
એના બોલાવવાના છે હવે
તો કહીને કે તને હું 500 રૂપિયા આપું તું ગટો થા. ભાઈબંધ જાય છે, જો એને રસ છે ભાઈ.
એને લેવાનો રસ છે.
હા, પાકું જ છે.
પૂરો પૂરો વિડીયો
જોઈ છે. શું કહેશો? શું હાલે? શું હાલે?
કેમ પોળા પોળા ટાંગા કરીને હાલ્યો જાસ?
પોળા પોળા.
આ ક્યાં છે? આ બંધ કરી કેમેરો.
ઈ ક્યાં કરવાની આવે? તો આબરૂ કે વધારે પહેરે એમ તો કઈ દે.
હા, કેમેરો બંધ આમ ફેરવીને કે આમ ઓલા માણસ બેઠા ઈ તે હનુમાન દાદા.
હનુમાન દાદા.
હનુમાન દાદા ભાઈ.
હનુમાન બાબા બે હવા દે નહીં આવે.
એની ત્યાં તો મસ્તી કરે યાર.
આ ચાલુ કર્યો માથી છે.
અરે આપણે વિડીયો બનાવી નાખો.
મજા આવે એલા. હું 5 વાગે છૂટીને આરામ.
ડાયલોગ
માર દે તો કલેજા ડાયલોગ. ડાયલોગ માર દે તો.
અરે ફેમસ કરી દેવો, હીરો બનાવી દેવો હીરો.
મારો ભાઈ ફેમસ જ છે. 10-15 હજાર જણા જોઈ લઈને પાકું.
કેટલા ફોલોવર?
10,000.
10,000 ફોલોવર છે કાકા.
10,000?
હા, 10,000 જણા તને જોઈ છે.
ઓલા તો લ્યો, ઓલો વાહ આવે ઈ તો.
ભાઈ નો લે. ઓલા વાહ, પોળા પોળા ટાંગા કરીને આઈ આવે.
એને આ ડાયલોગ ની વાત હતી.
ડાયલોગ તું બોલવાનો તો ઓલો કહેતો હતો.
ડાયલોગ મને નતા આવડતો.
માર દે એક હારો હારો એક ડાયલોગ માર દે.
અરે એ જૂનું રહી ગયું ભાઈ.
દે તો.
इसका गाना सुनेगा?
એ જૂનું થઈ ગયું, બીજું બાવેડા બાવેડામાં ઘા બા કઈ.
તો હું
મિયા ખલીફા ગૌરવ દે ની.
હા, ક્યાં ચાલુ કરવાનું?
બાવેડામાં ઘા કરી દે ની.
અરે મિયા ખલીફા નું ગાઈ નાખવાનું હોય એટલે મિયા ખલીફા નું ગાના સુનેગા.
ના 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 ના.
અરે બાવેડા વાળો કરી દે એક ડાયલોગ.
આમાં ફેમસ થાવ ગાયુંમાં.
અરે આપણે ક્યાં ગાયરું બોલ્યા બોલ્યા આમાં ગાયરું ભાઈ.
કઈ હું હતું? હે, મિયા ખલીફાનો ગાના.
મિયા ખલીફા કોણ છે?
ગીત છે એનું.
એ તો એના ધોની સિંહ છે.
હા,
એને જોની સિંહ ગાયરા ચાલે કા?
ઓલો કા નો ખાલે ઓલા.
બાવેડા વાળો એક ડાયલોગ. તો એ ક્યાં કઈ બોલે કલેજો યાર.
ન આવતો એનો.
ઇન્સ્ટા યુટ્યુબ બધુંમાં ભરે. આઈડી ભાઈ પેલા આપી દઈએ, પછી ચાલુ કરીએ પાછું બાકાજી કી. તો ભાઈને આઈડી આપી દીધી છે, આ
મારા હું સવારના પોરમાં
હા.
કલેજાને આપી દીધી છે.
હું તારા 5 વાગે યુટ્યુબ માં આવી જવાનું મારા ઓકે ઓકે હો ઓકે.
હા, અમારે બહુ રોજ હોય એની માન. આ તો ઉડે
5 વાગે.
અને મારે ફેમસ કરી દેવો.
તો હા, બાકી બાવેડામાં ઘા
હા, ફેમસ કરી દે મને.
હા, આને પેલા આપણે ફેમસ કરવાનું છે, જોઈ લેજો મોઢું હેરખાય.
સોયત્રા કાઢે તો જ.
હા
મોઢું જોઈ લ્યો ભાઈ, કમ્પ્લીટ છે, હીરો હો.
ભલે ગાયન જેવું મોઢું છે, કહી દે મારે થાવું ફેમસ કહી દે.
એ આજ ઉડે.
હાલે એમ કહેવાનું હોય, એટલું રહેવાનું હોય. તું બોલ નો તો બોર થોડા વેસાય યાર.
હું પણ બોલું પણ એમાં આવ્યું બોલવાનું છે.
બોલવું પડે આમાં, આમાં બહરો બોલાવવું પડે તો જ બોલે.
હાલો, મારે આમ જવું છે.
હાલો ભાઈ, ભાઈ બંને આમ જવું, અમારે આમ જવું, એટલે વીડિયો નું કરી નાખીએ એમ.
આમ જાવ તારે હાલો.
વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો.
હા,
બુજલી હવે.
ને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો.
હા એમ. હા, તો મળીએ કાલ.
હા, એમાં લિંક કઈ છે યુટ્યુબ ની.